માંડ માંડ શેડા ભેળા થતા હોય ન્યા દાન કરે ને. વિદુર નીતિની બહુ સરસ વાતો છે કે જે માણસની પાસે બહુ રૂપિયા હોય, અઢળક રૂપિયા હોય, છતાં એક પણ રૂપિયો ક્યાંય દાનમાં ન આપે, અને એક માણસ હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ના હોઈ શકે. એવી જ બીજી વાત, જે માણસ પાસે બહુ રૂપિયા હોય છતાંય ભગવાનનું ભજન કરે, છતાંય ઈશ્વરને નજીક રહે, અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો દાતાર જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. ભાગ્યશાળી, આનાથી મોટો ભાગ્યશાળી. બીજું, એક માણસ મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું એક લાખ દાન કરું, એક માણસ પાસે ખાલી સો રૂપિયા હોય પચાસ રૂપિયા દાન કરે, તો મારા કરતા એ કેટલાય ગણો મોટો દાતાર છે. મેં નવાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલા એ પચાસ ટકા આપી દીધા છે, એની ઈશ્વર નોંધ કરે છે કે આ હાસો દાતાર છે. આ બધી વાતો છે. ભર્તુહરી શતકમાં કીધું છે કે બે ચાર પ્રકારના માણસ દુનિયામાં હોય, આમ તો ઘણા પ્રકારના, પણ ખાસ બે ચાર. એક મહાન માણસ છે, મહાન વ્યક્તિ છે, ઉત્તમ પ્રકારનો માણસ, પોતે ગહાઈને બીજાનું સારું કરે, મારે સારું જ કરવું છે, ટીકા કરે બધું, એ તો શરૂઆત જ. સ્વામી વિવેકાનંદે કીધું, તમે કોઈ પણ કામ જયારે આદરો કંઈક મોટું સમાજ માટે, દેશ માટે, બીજા પોતા માટે નહીં, ધર્મ માટે, કોક હાટું, અને જે માણસ દુનિયા જયારે મજાક ઉપાડે ને તઈ માનું બહુ મોટો પાયો છે. કારણ કે તમે એવું વિચારો બજરંગદાસ બાપાનો ઓટો અહીં બનાવો તો કોઈ મજાક કરે જ નહીં, તરત થઈ જાય. સારી વાત, નાનું એવું કામ, ખર્ચો ન થાય ને એમ. તમે વિચારો કે કબૂતરને ચણ નાખવાનો નાનો ચબૂતરો બનાવો, તરત થઈ જાય, એમાં કોઈ ટીકા જ નહીં કરે. પણ જ્યારે એવું કાંઈક વિચારો કે આખા આ વિસ્તારને હરિયાળો બનાવવો છે, કે ઝાડવા એટલા વાવી દેવાના, એટલા મારે આખા સમાજને ભેળો કરીને આટલો આની ઉન્નતિ કરવી છે, મારે અહીં કોઈને ખરા હામામાં બાંધવા નથી દેવા, આખા જિલ્લાનું સમાધાન કરાવી નાખું, તઈ કે જોઈ લેવું પડે, હમણાં સટકી ગયું લાગે હા કાંઈ. કારણ કે મોટું કામ જેમ આદરો ને ટીકા શરૂઆતમાંથી માણસ જયારે ટીકા ઓલો દાંત મંડે ને કાઢવા, જયારે હસે ને તમને માનું કે આ બહુ મોટું કામ તમે ઉપાડ્યું છે. એટલે ભર્તુહરીએ કીધું, એક મહાન માણસ હોય પોતે ઘાઈ જાય છતાંય બીજાનું સારું કરે, એને ઉત્તમ પ્રકારનો માણસ કીધો છે. બીજા પ્રકારનો માણસ પોતાને નુકસાન ન થાય તો કોકનું સારું કરે, ઈ ખરું સારું કરે, પણ પોતાને જરાય ગહાવું ન જોઈએ. બીજો ઈ મધ્યમ પ્રકારનો. ત્રીજો માણસ નીચ છે, પોતાને પાંચ હજાર નો લાભ થતો હોય કોકનો એક લાખ નો ભૂંગળીઓ વાળી દે ને કાંઈ નડે જ નહીં. ઈ કે એનું ભલે એક લાખ નું બગડે, આપણે પાંચ મળવા જોઈએ. આ નીચ કીધો ભર્તુહરી શતકમાં. પણ ચોથો જે ભર્તુહરીએ કીધું ઈ કે ઈ મને ખબર નથી, આને શું કેવો ની તમે નક્કી કરજો. ઈ ચોથો કયો ખબર, પોતાને એક રૂપિયાનો લાભ ન હોય તોય કોકનું ખરાબ કરીને બેઠો હોય. કા ગમે એની તમે વાત કરો સીધું હું કે ખબર, તમને એની ખબર ન હોય, અમે એને ઓળખીએ છીએ. લે, તું તારા ઘરને નથી ઓળખો, તું તને નથી ઓળખો કે તું હું લેવા અહીંયા આવ્યો છો, હું કામે ધ્રુબકો માર્યો છે, પધાર્યો છો, અને તું એને શું ઓળખવાનો હતો. એટલે હું તો આ થોડી શરૂઆતમાં, કારણ કે મને ખબર છે આ ધરા એક એક શબ્દને ઝીલે એવી છે, એટલે દાડો વીસ વછરાજ અને વાસરો દાડો તો આપણે તો ભા કીધો છે, વાસરો મુજો ભા.
હા, અને ઈ જોગમાં એ અવાજ કર્યો, એટલે હું ઈ ગીત આપને આગળ જતા કહીશ. મારા ખ્યાલથી દેવલમાં એ વાસરા દાદાને અવાજ કર્યો અને એવા ગીતો છે આપણે ઘણા બજે, પણ આ તો વાસરા દાદા દેવલમાને કહે છે કે તમે ઘરે પધારો, હું બધું સંભાળી લઈશ, એવું એક ગીત છે. એ પછી હું લઈશ, પણ એવું મેં લખ્યું છે અને ચારક વર્ષ પહેલા લખ્યું ને હજી સુધી ક્યાંય ગાવાનો ખબર નહીં, મોકો જ ન મળ્યો. પ્રોગ્રામો તો એના પછી કર્યા હતા, પણ ઈ જ્યારે એ બધું ભેગું થાય ત્યારે તમારા હાથે હોય છે, તમારો પ્રેમ રહ્યો ને બહુ જૂનો, એટલે. પણ એની પહેલા જેમ મેં કીધું કે ગણપતિ બાપા, હમણાં જ મારે વાત થતી હતી કે ગણેશની આમ તો સ્થાપના છે ને હજી હવે તો આપણે એમને ક્યાંક હજી ચાલુ છે ને ક્યાંક એમને ધીરે ધીરે પધરાવા લઈ જાય છે ને એવું બધું ચાલુ છે. તો માની વંદના થાય એટલે એમાં ગણપતિ બાપા રાજી થાય ને બધાય થાય. તો શિવનો અંશ કયો કે એમનો દીકરો ગણપતિ, એમ હનુમાનજી મહારાજ એ શિવનો અંશ છે. અને મેં લગભગ વર્ષો પહેલા કાંઈ કંઈક હનુમાન દાદાથી શરૂઆત કરી હતી, તો આજે શરૂઆત પછી આગળ જતા આગે આગે ગોરખ જાગે, પણ હનુમાનજીના એક સંતથી શરૂઆત કરું છું.